આગામી શૈક્ષણિક વર્ષ કચ્છથી જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ વેટરનરી કોલેજ શરૂ થાય તે દિશામાં ગતિવિધિઓ તેજ બની છે. ગઈકાલથી વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ત્રણ સભ્યોની ટીમ કચ્છની મુલાકાતે પહોંચી છે. રાજ્ય સરકાર દ્વારા કોલેજની મંજૂરી મળ્યા બાદ જમીન ફાળવણીની પ્રક્રિયા સંપન્ન થયા બાદ વેટરનરી કાઉન્સિલના ધારાધોરણો મુજબ જરૂરી માળખાકીય સુવિધાઓની ચકાસણીનું નિરીક્ષણ કર્યા બાદ તેનો રિપોર્ટ નવી દિલ્હી ખાતે રજૂ કરવામાં આવશે. આજે ભુજના પોલિટેકનિક ખાતે કચ્છ ઉદય સાથેની વાતચીતમાં વિગત આપતા કામધેનુ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર કે કે હડિયાએ જણાવ્યું હતું કે ગઈકાલે કચ્છની મુલાકાતે પહોંચેલી વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સભ્યોની ટીમે ભુજના એરપોર્ટ રોડ પર આવેલ ઘેટા ઊન વિકાસ નિગમ, મરઘા વિસ્તરણ કેન્દ્ર, મુન્દ્રા રોડ સ્થિત પશુ રોગ સંશોધન કેન્દ્ર અને માનકુવાની મુલાકાત લીધી હતી. આજે સવારે ભુજ સમીપે સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત પશુ દવાખાના, ભુજની પોલિટેકનિક અને પશુ લેબોરેટરીની મુલાકાત લીધી હતી. વેટરનરી કાઉન્સિલના ધારાધોરણો અનુસાર કચ્છના તમામ માળખાકીય સુવિધાઓનું જાત નિરીક્ષણ કરી તેનો અહેવાલ તૈયાર કરવામાં આવશે. કામધેનુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર એન એચ કેલાવાલા, ડોક્ટર ભાવસાર, નવસારી યુનિવર્સિટીના doctor Kharadi, veterinary council of ઇન્ડિયાના આંધ્રપ્રદેશ, તામિલનાડુ અને જમ્મુથી આવેલા સભ્યો ડોક્ટર હરિકૃષ્ણ, ડોક્ટર વેંકટેશ્વર અને ડોક્ટર પવન વર્માએ વિવિધ સ્થળોની મુલાકાત લઈ ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું છે. કમિટી દ્વારા તૈયાર કરવામાં આવેલા અહેવાલ નવી દિલ્હી ખાતે રજૂ થયા બાદ કોલેજની માન્યતા માટેની જરૂરી કાર્યવાહી આગળ ધપશે. ઉલ્લેખનીય છે કે કચ્છને ફાળવાયેલી વેટરનરી કોલેજને શરૂ કરવા માટે છેલ્લા દોઢ વર્ષથી પ્રયાસો ચાલી રહ્યા છે. જમીનની ફાળવણીની સર્જાયેલી ગૂંચ કૃષિમંત્રી રાઘવજી પટેલ સમક્ષ રજૂઆત થયા બાદ ઉકેલાઈ ગઈ હતી. કચ્છમાં વેટરનરી કોલેજ શરૂ થયા બાદ કચ્છના પશુપાલન ક્ષેત્રે વિકાસને વેગ મળશે. કચ્છ જિલ્લામાં માનવ વસ્તી કરતા પશુ વસ્તીનો આંક ઊંચો છે. વેટરનરી કોલેજ શરૂ થયા બાદ પશુ સારવાર, દૂધ ઉત્પાદન વગેરેની સુવિધામાં વધારો થતા માલધારીઓ, પશુપાલકો અને કિસાનોના જીવન ધોરણમાં સુધાર થશે. કચ્છમાં વેટરનરી કોલેજ સાથે કૃષિ કોલેજ શરૂ કરવા માટેના પ્રયાસો પણ ચાલી રહ્યા છે. ખેતી અને પશુપાલન એ બંને કચ્છના સૌથી વધુ રોજગાર આપતા વ્યવસાયો છે, ત્યારે આ બંને ક્ષેત્રમાં કોલેજ શરૂ થતા વિકાસને વેગ મળશે.
વેટરનરી કોલેજ ભુજ ખાતે ઇન્સ્પેક્શન માટે વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ત્રણ સભ્યોની કમિટી ઇન્સ્પેક્શન માટે આવી છે અને એ ઇન્સ્પેક્શન કરી રહી છે. જે વેટનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણો છે, એ ધારાધોરણોની પૂર્તતાના આધારે એ એમનો report Veterinary Council of India, નવી દિલ્હીને સુપ્રત કરશે. ત્યારબાદ આગળની કાર્યવાહી આપણને ખબર પડે અને ત્યારબાદ આપણે કોલેજની માન્યતા મળ્યા બાદ આપણે કોલેજની કાર્યવાહી ચાલુ કરી શકશું, શૈક્ષણિક કાર્યવાહી. ટીમ દ્વારા આપણે પશુપાલન ખાતા અંતર્ગત જે ગુશીલ છે, પોલ્ટ્રી છે, વિવિધ લક્ષી પશુ પોલિક્લિનિક છે, તેમજ આપણે માનકુવા ખાતે ગુશીલની જે જમીન છે તેમની વિઝિટ કરી છે. એ ઉપરાંત આપણે સુપાસ્ય જૈન જ્યાં પશુઓની સારવાર થાય છે તેમની પણ મુલાકાત લીધી છે અને હમણાં તાજેતરમાં રાજ્ય સરકારે આપણને જે લેબોરેટરી આપી છે જિલ્લાને, એવી એડીઆઈઓની લેબોરેટરીની પણ મુલાકાત લીધેલી છે.